શારદીય નવરાત્રિમાં મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, માતાનો અમૃત વર્ષા આ 5 રાશિઓ પર વરસાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હવે ખૂબ જ ટૂંક સમયમાં માતા આદિશક્તિ, દુષ્ટતાનો નાશ કરનારી માતા મહામાઈ માતા દુર્ગાનું શુભ આગમન પૃથ્વી પર થવાનું છે. હા મિત્રો, હવે માતાના શુભ આગમન સાથે આખી પૃથ્વી ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે માતા હાથી પર સવાર થઈને આવવાના છે, જેના કારણે માતા પૃથ્વીના ઉત્સાહ અને ખુશીની લહેર લઈને પૃથ્વી પર આવી રહી છે. તે જ માતા ખૂબ જ ટૂંક સમયમાં સ્વર્ગ દ્વારા પૃથ્વી પર પ્રવેશ કરશે, જેથી માનવ જીવન અને દેશ અને દુનિયાને સુખ અને શાંતિનો સંદેશ આપી શકાય. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. માતાના શુભ આગમન સાથે 12માંથી 5 રાશિઓ ખાસ અસર કરશે. 5 રાશિઓ માતાને ખૂબ જ પ્રિય. મિત્રો, હિન્દુ ધર્મમાં દર વર્ષે નવરાત્રિનો તહેવાર વિશેષ મહત્વ ધરાવે છે. અશ્વિન મહિનામાં ઉજવાતી શારદીય નવરાત્રિ એ દેવી દુર્ગાની પૂજા અને તેમના નવ સ્વરૂપોની પૂજાનો તહેવાર છે. મિત્રો, આ વખતે નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025મી શરૂ થશે અને 2 ઓક્ટોબર 2025ના રોજ સમાપ્ત થશે. અને ખાસ વાત એ છે કે ચતુર્થી તિથિમાં વધારો થવાને કારણે આ વખતે નવરાત્રિ 10 દિવસની રહેશે. ખાસ કરીને આ વર્ષે મા દુર્ગા હાથી ગજ પર સવાર થઈને પૃથ્વી પર આવશે. જ્યોતિષીઓના મતે માતા રાણીનું હાથી પર સવાર થઈને આગમન સુખ, સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક છે. તે દર્શાવે છે કે દેશ અને ઘરમાં ધનની કોઈ કમી રહેશે નહીં. આવા પ્રસંગે ઘટસ્થાપન અને પૂજાનો શુભ સમય ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ વર્ષે પ્રતિપદા તિથિ 22 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:23 વાગ્યાથી 23 સપ્ટેમ્બરના રોજ સવારે 2:55 વાગ્યા સુધી રહેશે અને ઘટસ્થાપનનો શુભ સમય સવારે 6:09થી સવારે 8:06 વાગ્યા સુધી રહેશે. મિત્રો, આ ઉપરાંત અભિજીત મુહૂર્ત સવારે 11:45થી બપોરે બપોર વાગ્યા સુધી છે. ઘટસ્થાપનનો કુલ સમયગાળો લગભગ 46 મિનિટનો છે. આ વખતે મા દુર્ગાના હાથી પર સવાર થવાના શુભ આગમનને કારણે મા દુર્ગા 5 રાશિઓ માટે સુખ અને સમૃદ્ધિના દ્વાર ખોલવા જઈ રહી છે. હા મિત્રો, નવરાત્રિ પર માતા રાણીનો શુભ સંયોગ પણ બનવા જઈ રહ્યો છે. આ સમય દરમિયાન શારદીય નવરાત્રિ દરમિયાન ચંદ્ર મંગળ સાથે યુતિ કરશે, જેના કારણે ચંદ્ર મંગળ યોગ બનશે. તેને મંગલ ગૌરી યોગ, મહાભાગ્ય યોગ પણ કહેવામાં આવે છે. આ દિવસોમાં આ યોગ બનવાને કારણે 5 રાશિઓ પર મા ગૌરીનો આશીર્વાદ રહેશે, જેના કારણે 5 રાશિઓનો ભંડાર ખુલશે. હા મિત્રો, આ નવરાત્રિથી મા દુર્ગા આ 5 રાશિઓના દુઃખ દૂર કરવા આવી રહી છે. મા દુર્ગા સુખ અને સમૃદ્ધિ સાથે આવવાની છે.
તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ અને જો તમને વિડીયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેમજ મા દુર્ગાના સાચા ભક્તોએ સાચા હૃદયથી જય મા અંબે ગૌરીનો જાપ કરવો જોઈએ. કોમેન્ટ બોક્સ, જેથી મા અંબેના આશીર્વાદ તમારા બધા લોકો પર હંમેશા રહે, તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જો અંબે ગૌરીની કૃપાથી તેનો અંત આવી શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર મા દુર્ગા હાથી પર સવાર થઈને આગમન કરવાથી આ 5 રાશિઓ માટે ખૂબ જ પ્રિય બનશે. નંબર 1, વૃષભ. ચાલો આપણે વૃષભ રાશિના લોકોને જણાવીએ કે શારદીય નવરાત્રિ પર મા દુર્ગા હાથી પર સવાર થઈને વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકોને જગત જનની માતા ગૌરીના ખાસ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, જેના કારણે હવે તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. માતા ગૌરીની કૃપાથી હવે તમારું ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે. તમે ઘણા સમયથી પરેશાન હતા, પરંતુ હવે તમારી સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. સપ્ટેમ્બર મહિનામાં નવરાત્રિના પહેલા દિવસથી તમારા ભાગ્યમાં કેટલાક ફેરફારો આવવા લાગશે. હા વૃષભ રાશિના લોકો, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આગમન સાથે માતા ગૌરી, દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે, જેના કારણે ધનમાં જબરદસ્ત વધારો થશે અને તમારા બધા કામ પૂર્ણ થતા જોવા મળશે. સાથે સાથે દુનિયાની સાથે માતાના મહાન સ્વરૂપમાં દુર્ગાના આશીર્વાદથી વૃષભ રાશિના લોકોના વ્યવસાય અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ મળવાની શક્યતા છે. આ સાથે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો ઉદ્યોગપતિ છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. જગત જનની માતા ગૌરીના આશીર્વાદ તમારા પર છે, વૃષભ રાશિના લોકો, જેના કારણે માતા રાણીના શુભ આગમન સાથે તમારા બધા દુઃખ અને મુશ્કેલીઓનો અંત આવશે. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ હવે તમારા ઘરમાંથી નીકળી જશે. તમારા બાળકોને પણ માતા રાણીના આશીર્વાદ મળશે. ઉપરાંત જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમના સ્વાસ્થ્યમાં કેટલીક સમસ્યાઓ જોવા મળશે. તમે કોઈ ખાનગી કેન્દ્રમાં જઈને ડોક્ટરની સલાહ લઈ શકો છો. માતા રાણીના આશીર્વાદ ચાલુ છે. તમે બધા. નંબર 2, વૃશ્ચિક. બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ ઘણી રીતે ખાસ રહેવાની છે.
હા મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. ઉપરાંત, જો તમારો કોઈ કેસ ઘણા વર્ષોથી કોર્ટમાં પેન્ડિંગ છે, તો તે નિર્ણય પણ જગત જનની માતા દુર્ગાના આશીર્વાદથી તમારા પક્ષમાં આવવાનો છે. જો તમે ન્યાય સાથે છો, તો પછી નોકરી, વ્યવસાય, શિક્ષણ ક્ષેત્રે લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તે સમસ્યાઓનો પણ હવે જગત જનની માતા દુર્ગાના આશીર્વાદથી અંત થવાનો છે. આ નવરાત્રિ તમારા ઘરમાં અનેક પ્રકારની ખુશીઓ લાવવાની છે. તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશ જવા અને નવો દરજ્જો મેળવવા માંગે છે, તેમના માટે આ સમય થોડો દુઃખદાયક રહેશે. તમારે થોડી રાહ જોવી પડશે. મિત્રો, તમારા ભાઈ બહેન વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હતી, હવે તે સમાપ્ત થવાનો છે. માતા ચંદ્રઘંટાના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે ભાઈ બહેન વચ્ચે પ્રેમ વધશે. તમારા પરિવારમાં કોઈ શુભ વિધિ થવા જઈ રહી છે. તમે નવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવા જઈ રહ્યા છો. મા દુર્ગાના આગમનની તૈયારીને કારણે તમારા પરિવારમાં હલચલ છે. હા મિત્રો, તેમજ પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો, તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. તમને ખાસ કરીને જગત જનની માતા દુર્ગાના આશીર્વાદ પણ મળી રહ્યા છે. નંબર 3, મેષ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ તમારા માટે વરદાન સાબિત થવાની છે. હા મિત્રો, આ નવરાત્રિમાં જગત જનની માતા બ્રહ્મચારિણીના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારું દુર્ભાગ્ય પણ નવો રંગ લાવશે. તમે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. આ સાથે તમે જે પણ કાર્યમાં હાથ લગાવશો તેમાં તમને સફળતા મળશે. માતા બ્રહ્મચારિણીના આશીર્વાદથી તમને રોજગારમાં જબરદસ્ત વધારો થવાનો છે. નવરાત્રિનો સાતમો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. ઉપરાંત તમને વ્યવસાયમાં મોટો નફો મળવાનો છે. દેવીના આશીર્વાદથી તમે કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો. ઉપરાંત હું તમને જણાવી દઉં કે આ નવરાત્રિમાં તમને તમારા પુત્ર તરફથી એક ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે, જે તમારા હૃદયને ખૂબ જ ખુશ કરશે. તમે માંગલિક કાર્ય માટે ક્યાંક યાત્રા પર પણ જઈ શકો છો. દેવીના દર્શન કરવાની ઈચ્છા તમારા મનમાં રહે છે. હા મિત્રો, આ સાથે જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે અને તેના માટે સખત મહેનત કરી રહ્યા છે, તેઓ પણ સફળતા મેળવી શકે છે. તમને વ્યવસાયના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થઈ શકે છે. તમને તમારી પ્રતિભાથી કોઈ મોટો પ્રોજેક્ટ અથવા ઓર્ડર મળી શકે છે. આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. મિત્રોની મદદથી તમે ઘણા પૈસા કમાઈ શકો છો. સ્વાસ્થ્ય સારું રહેવાનું છે, પરંતુ બદલાતા હવામાનમાં થોડી કાળજી રાખવાની જરૂર છે. તમને શારીરિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. આ નવરાત્રિમાં માતા બ્રહ્મચારિણીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર, મેષ રાશિના લોકો પર છે.
નંબર 4, મીન. મીન રાશિના બધા લોકો માટે દેવી દુર્ગાના વિશાળ સ્વરૂપના આશીર્વાદ તમારા પર હાથી પર દેવીના શુભ આગમન સાથે મળી રહ્યા છે. આના કારણે તમને લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળશે અને તમે તમારા અંગત જીવનમાં ઘણી પ્રગતિ કરશો. આ સાથે તમારા પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. દેવી દુર્ગાના આશીર્વાદથી તમારો દિવસ બદલાવાનો છે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સમય આવે તે પહેલાં તમે તે અવરોધોને સરળતાથી ઉકેલી શકો છો. હા, મીન રાશિના લોકો, આ સાથે જો તમે લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો હવે તમને દેવી રાણીનો આશીર્વાદ મળવાનો છે, જેના કારણે તમને ખૂબ જ સારી નોકરી મળવાની છે, જેમાં તમે ઘણી પ્રગતિ કરશો અને નફો મેળવશો. નોકરી કરતા લોકોની વાત કરીએ તો આ નવરાત્રિમાં પ્રમોશનની શક્યતા છે અને પગારમાં જબરદસ્ત વધારો થવાનો છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા, હવે તેમનો અપ્રાપ્ય ખોળોમાં દુર્ગાના આશીર્વાદથી ભરાઈ જવાનો છે. હવે માં દુર્ગા તેમને ખૂબ જ સારા સમાચાર આપવાના છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ મીન રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સારા સમાચાર લઈને આવશે. ઉપરાંત જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે તમારી બધી શક્તિથી માતાના કાર્યોમાં ભાગ લેશો. તમે જરૂરિયાતમંદોને પણ ખૂબ મદદ કરશો, જેના કારણે તમને તેમના આશીર્વાદ પણ મળશે. મીન રાશિના લોકો, જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો તમે માતાના મંદિરમાં જઈ શકો છો, ફક્ત ચુનરી ચઢાવી શકો છો અને પ્રાર્થના કરી શકો છો. માતા આ નવરાત્રિમાં તમારી પ્રાર્થના ચોક્કસ સ્વીકારશે. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. નંબર 5, મિથુન. તમને જણાવી દઈએ કે આ શારદીય નવરાત્રિ પર મિથુન રાશિના લોકો પર માતા કુષ્માંડાનો આશીર્વાદ રહેશે. હા મિત્રો, એવું કહેવાય છે કે જે લોકો પર માતા કુષ્માંડાનો આશીર્વાદ હોય છે તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવે છે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. હવે તમારી બધી સમસ્યાઓ માતા કુષ્માંડાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. હવે તમને કોઈ સારા સમાચાર મળવાના છે. આ નવરાત્રિમાં લોકોના લગ્નમાં પણ પૂજા થઈ રહી છે. હવે તેમની બધી સમસ્યાઓ માતા કુષ્માંડાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. જો તમે ઘણા વર્ષોથી નવી નોકરી કે નવી રોજગાર શોધી રહ્યા છો, તો હવે તમને માતાના આશીર્વાદથી સારી રોજગાર મળશે, જેનાથી તમને નફો થશે. તમારા ઘરમાં કૌટુંબિક મતભેદો પણ સમાપ્ત થશે. આ સાથે વ્યવસાય કરતા લોકોને આ સમય દરમિયાન કમાણી કરવાની ઘણી મોટી તકો મળશે અને આનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે વિદ્યાર્થીઓમાં કંઈક નવું શીખવાની ઈચ્છા તેમને શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરશે. ઉપરાંત આ સમય દરમિયાન ઘરમાં તમારું માન વધશે, લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને તમે સમાજમાં જાણીતા થશો.
મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે જગત જનની માતા કુષ્માંડાના આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મેળવી શકો છો. આ સાથે તમે ભવિષ્ય અંગે મોટો નિર્ણય લઈ શકો છો. તમને વ્યવસાયમાં ઘણો નફો પણ મળી શકે છે. થોડા આશાવાદી બનવાનો પ્રયાસ કરો, તે આવનારા સમયમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિના જાતકો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ માતા કુષ્માંડાના આશીર્વાદ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે. તો મિત્રો, આ 7 પવિત્ર રાશિઓ હતી જેમને મા દુર્ગાનો આશીર્વાદ મળવાનો છે. આ સાથે રશિયનો મા દુર્ગાને ખૂબ જ પ્રિય બનવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ અને શ્રદ્ધાથી મા દુર્ગાના નામનો જાપ કરો અને તમારા હૃદયથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી મા દુર્ગાના આશીર્વાદ હંમેશા બધા જાતો પર રહે અને જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતાના આશીર્વાદથી એક ક્ષણમાં સમાપ્ત થઈ શકે. તો મિત્રો, આગામી વિડીયોમાં મળીશું. આભાર.